ભુજની અદાણી સંચાલિત જીકે જનરલ હોસ્પિટલમાં તમાકુ નિવારણ કેન્દ્રની શરૂઆત કરવામાં આવી છે. તમાકુ શરીર માટે હાનિકારક પદાર્થ છે, જેના કારણે કેન્સર થાય છે, તે બાબતે વાત કરવામાં આવી હતી. Story report by Karan Vaghela, Bhuj.
Bharat સરકારના આરોગ્ય મંત્રાલયમાં જે જેપી નડ્ડા સાહેબના નિર્દેશન હેઠળ ટોબેકો સિસેશન સેન્ટર એટલે કે ટીસીસી, એટલે તમાકુના કોઈ પણ રીતે આપણે જે ઉપયોગ થતો હોય છે, ચાહે ચાવવાનું હોય, સ્મોકિંગ, બીડી પીવા, સિગરેટ બીડી પીવાનું હોય, કોઈ પણ રીતે એનું સેવનથી શું નુકસાન થાય છે, એનાથી જે બીમારીઓ થાય છે અને છોડવા માટે અમે શું મદદ કરી શકીએ છીએ, એના માટે પરામર્શ અને વિકલ્પી દવાઓ આ બધું કે અવેલેબલ છે અને અમારી પાસે અહીંયા મળશે, એ માટે આ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને પબ્લિકની જાણકારી માટે પણ પ્રેસને જણાવવામાં આવ્યું છે.
હા, જે રીતે વાત કરી તો જે અટાણે તમાકુના અને ગુટકાના વગેરે સિગરેટના અને એવા કેસો આવે છે, હા, કઈ કયા પ્રકારના એનામાં રોગો થતા હોય છે અને લોકોને જાગૃતિ નથી હોતી, એના માટે શું કહેશો?
હા, તમાકુથી જે રોગો થાય છે એનો વિગત એટલે લિસ્ટ બહુ લાંબી છે. સૌથી પહેલાં તો ફેફસા ખલાસ થઈ જાય છે, એમ્ફાઇસીમા એટલે કે ફેફસામાં ઓક્સિજન લેવાની ક્ષમતા ખલાસ થઈ જાય છે. પછી તે સિવાય ફેફસાનું કેન્સર થતું હોય છે. તે સિવાય પછી નાની નાની લોહીની નળીઓ છે એ એની દિવાલ ખરબચડી થઈ જાય અને બંધ થઈ જાય નાની નળીઓ, અને પગમાં દુખાવો થાય, પગમાં અલ્સર થાય એટલે કે ચાંદા પડી જાય, અને મગજમાં લોહી નાની નાની નળીઓ બંધ થવાથી લોહી પહોંચે નહીં અને એમાં પણ યાદશક્તિ અને સમજ શક્તિ ઘટવા માંડે માંડે અને એ ઘટવાના પરિણામે વ્યક્તિ આડું અવળું બોલે કે એમને આડાઅવળા વિચારો આવે કે વહેમ થાય કે તર્ક વિનાની વાતો કરવા માંડે, એક આ પણ થતું હોય છે. બીજું, તમાકુથી હૃદય ઉપર પણ અસર પડે છે. હૃદયનું જે ખૂન પહોંચે છે એની નળીઓ પણ બંધ થઈ જાય છે અને એનામાં પછી લોકોને સ્ટેન્ટ, બાયપાસ એ બધા ઓપરેશન કરાવવા પડે છે અને છતાં એ લોકો ચાલુ રાખે છે. તો આનું કારણ એ છે કે ઘણા લોકોને એવું લાગે છે કે ધીરે ધીરે છોડશું, પણ ધીરે ધીરે છૂટે એવી આ વસ્તુ નથી. એ એક ઝાટકે છૂટી જાય તો એનું દવાથી આપણે ટેકો આપીને છોડાવી શકીએ. બીજું એક કારણ આ ચાલુ રહેવાનું જે છે એ કારણ એ છે કે લોકોને શ્રદ્ધા હોય છે કે આ વસ્તુ કામની છે. દાખલા તરીકે અમુક યુવાનોને કોન્ફિડન્સ એટલે કે હિંમતનો અભાવ હોવાથી એ સિગરેટ બીડી પીવાથી મગજમાં ડોપામિન નામનું કેમિકલ વધી જાય છે, એટલે એમને સારું લાગે છે અને તણાવ તણાવ મુક્ત થઈ ગયા હોય છે થોડાક સમય માટે. પાછું એ જતું રહે છે, પાછું ચાલુ થઈ જાય છે. એટલે આમાં ઘણા બધા પાસા છે જે તમાકુનું જે નિકોટિન ભાગ છે એ કેટલું હદે નુકસાન કરે છે એનું આપણે જો વર્ણન કરીએ તો એક કલાક પણ ઓછું પડે. એટલે આ તલબ જે છે એ બહુ મોટામાં મોટું આમાં એક તકલીફ છે જે છોડાવ છૂટી નથી શકતી. એટલે તલબ સાથે ઝૂઝવા માટે એની વિકલ્પી દવાઓ છે. અને સૌથી મોટું હથિયાર છે કે વસ્તુ પ્રત્યે નફરત. આપણે કોઈ વસ્તુને ક્યારે ત્યાગી શકીએ? જ્યારે આપણને એ મનમાં શ્રદ્ધા મજબૂત થઈ કે જાય કે આ વસ્તુ મારી દુશ્મન છે, પછી એ ગમતી હશે પહેલાં તો પણ અણગમો થઈ જશે એના પ્રત્યે. એટલે શ્રદ્ધા છે કે આ વસ્તુ મારા કામની છે, એને આપણે બદલવાનું.